જુનાગઢના જોશીપુરા વિસ્તારના ખલીલપુર રોડ સેન્ટ્રલ પ્લાઝા પાસે મહાનગરપાલિકા દ્વારા phc સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શહેરના દરેક વિસ્તારમાં phc સેન્ટર શરૂ કરવા બજેટમાં પણ જોગવાઈ કરવામાં આવી હતી. લોકોને તેમના જ વિસ્તારમાં નજીકમાં સારવાર મળી રહે તેને લઈ દરેક વોર્ડમાં વેલનેસ સેન્ટર પણ બનાવવાના કોર્પોરેશને નક્કી કર્યા છે. એમાંથી નવ વેલનેસ સેન્ટર મંજૂર થયા છે, જેમાં પાંચ કાર્યરત છે અને ચાર હજી શરૂ કરવાના બાકી છે, જે ટૂંક સમયમાં શરૂ થશે. લોકોને પ્રાથમિક સારવાર નજીકમાં જ મળી રહે તેને લઈને આ હેલ્થ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં જ phc સેન્ટરનું નવું બિલ્ડિંગ બની જશે અને લોકોને સારવારનો પણ લાભ મળતો શરૂ થશે. આ કાર્યક્રમમાં mayor Gitaben Parmar, standing chairman Haresh Parsana, corporator Gopalbhai Rakholiya, Jyotiben Vachhani અને કોર્પોરેશનના અધિકારી અને ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મહાનગરપાલિકા જુનાગઢ દ્વારા આજે જોશીપુરા વિસ્તારના phc સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કુલ સવા ત્રણ કરોડના ખર્ચે આ phc સેન્ટર બનવાનું છે. આમ તો દરેક વિસ્તારમાં phc સેન્ટર માટે આગામી બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. એમાંનું એક phc સેન્ટર એટલે જોશીપુરા phc સેન્ટરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દરેક વોર્ડમાં વેલનેસ સેન્ટર પણ બનાવવાના કોર્પોરેશને નક્કી કર્યા છે. એમાંથી નવ વેલનેસ સેન્ટરો મંજૂર થયા છે, હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો. એમાંથી પાંચ કાર્યરત છે, ચાર હજી શરૂ કરવાના છે, એ પણ ટૂંક સમયમાં શરૂ થશે. એટલે લોકોને પ્રાથમિક સારવારની સુવિધા એ રહેતા હોય નજીક મળી રહે એ હેતુથી આ હેલ્થ સેન્ટરનું આજે ખાતમુહૂર્ત કર્યું. આવનારા દિવસોમાં આ નવું બિલ્ડિંગ બનીને આ વિસ્તારના લોકોને આ હેલ્થની સેવા સુચારુ રીતે મળતી થાય એ માટેનો એક આ પ્રયત્ન હતો.
બે હજાર ચોવીસ ને ત્રેવીસની ગ્રાન્ટ અંતર્ગત આજે જોશીપરા ન્યૂ પેજ phc સેન્ટરનો શુભારંભ કરવામાં આવેલો છે ને આજના કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ, મારા કોર્પોરેટરશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આજે આજનો શુભારંભ કરેલો છે ને આજથી જ શ્રી ગણેશ કરી અને અમે નવા કામનો શુભારંભ કરેલો છે, જેથી આપણે જે નવું phc સેન્ટર મળવાનું છે જુનાગઢને, આપણે જે ચાર પીએચસી સેન્ટર મળવા છે તેમાંનું આજે આ ત્રીજું phc સેન્ટરનો અમે આજેથી શુભારંભ કરેલો છે.